જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને એક લાઇકની જરૂર નથી, પણ વિડીયો ઉપર શેર એટલું કરજો, એટલું કરજો ને કે આ માલિક સુધી આ વિડીયો પહોંચવો. જો આજે બળદ તમે જોઈ રહ્યા છો, એ બળદ એમ કહેવાય ને કે એને છે ને રાતોરાત તગડી મૂકવામાં આવ્યો હતો ને એ બળદ આપણી નજર સામે આવ્યો ને એટલે આપણે તાત્કાલિક એને રોડેથી રેસ્ક્યુ કરી લીધો હતો. ને બળદ આમ જુઓ, જ્યારે હું બળદ લાવ્યો ને તો એની કન્ડિશન એટલી ખરાબ હતી, એટલી ખરાબ હતી ને એની કોઈ વાત નહીં. એને રોડે રખડતો મૂક્યો ને એ પેલા એના કપાળે કંકુ નાખી દેવામાં આવ્યું, તું હવે તારું રળી ખા ભાઈ, તારી જરૂર નથી, નીકળ. એને તગડી મૂકવામાં આવ્યો, જેને એમ કહેવાય ને કે પોતાના કાનની કમાણી એને ખબર એવી હતી ને એને ઝાકારો દઈ દીધો. વિચાર તો કરો, થોડીક તો માનવતા રાખો સાહેબ. જેની પાસે તમે રાત દિવસ મહેનત કરાવો છો અને અંતમાં એને રોડે તમે રખડતા મૂકી દો છો, ભલામણા થોડીક તો જીવ રાખો, જીવ પ્રત્યે દયા રાખો થોડીક. આ એક અબોલ જીવ છે, આ બોલી નથી શકતું, પણ એની આજીવન જિંદગી આપણે સુધારી શકીએ ને એટલું તો આપણે માણસ છીએ, એટલું તો કરી શકીએ ને. એટલે લાઈક નથી જોતી, પણ વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.